નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમે બધા ખુશ હશો, આનંદમાં હશો, કારણ કે સેમ વનની પરીક્ષા પૂરી થઈ ગઈ છે. અને મનોવિજ્ઞાન કહે છે કે જ્યારે માણસ આનંદમાં હોય ત્યારે જે શીખે તે ખૂબ જ ઝડપથી શીખાઈ જાય છે. તો ચાલો આપણે એનઈપી અંતર્ગત, ન્યૂ એજ્યુકેશન પોલિસી અંતર્ગત જેઓ હવે સેમ ટુમાં પ્રવેશેલા છે એવા વિદ્યાર્થીઓ માટે મેજર મનોવિજ્ઞાનમાં જેમને મૂળભૂત મનોવૈજ્ઞાનિક પ્રક્રિયાઓ અથવા તો માઇનોર મનોવિજ્ઞાનમાં જેમને મનોવિજ્ઞાન પરિચય બુક ભણવાની છે તેનું પહેલું ચેપ્ટર આજે કંઈક રસપ્રદ રીતે ભણીએ. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે આજે આપણે પહેલું ચેપ્ટર શિક્ષણ એટલે શું નો પહેલો મુદ્દો આપણે ભણી ગયેલા હતા, શિક્ષણનું પહેલું ચેપ્ટરના. બીજો મુદ્દો આપણે ગયા વખતે વાત કરેલી હતી કે જે પાવલોવ અને સ્કિનર આ બંનેના અભિસંધાન. તો આપણો મુખ્ય મુદ્દો આજે છે શિક્ષણમાં અભિસંધાન. મોટાભાગે જે રસપ્રદ ચિત્ર તમે જોઈ રહ્યા છો, દરેક મનોવિ મનોવિજ્ઞાન ભણવાવાળા વિદ્યાર્થી માટે આ ખૂબ જ અગત્યના બે પ્રયોગો છે અથવા તો ખૂબ જ અગત્યની આ થિયરી છે. અને આજે આપણે જે અભિસંધાનના આમ તો બે લેક્ચર કરશું, એક પાવલોવનું અને એક સ્કિનરનું, પણ બંને અભિસંધાનના જ પ્રયોગો છે. અને હું પ્રયત્ન કરીશ કે તમને એ રીતે એટલી સરળ ભાષામાં ભણાવું કે તમે સંપૂર્ણ તત્વો તમને કંઠસ્થ થઈ જાય અને આ થિયરી તમારે એમએ અને જીસેટ સુધી, ટૂંકમાં મનોવિજ્ઞાન ભણો ત્યાં સુધી કાયમી માટે ઉપયોગી થવાની છે. તો પહેલું અભિસંધાન, શરૂઆત અભિસંધાનની કરેલી હતી ઈપી પાવલોવે અથવા તો ઈવાન પેટ્રોવિચ પાવલોવે, જેનો પ્રયોગ હતો કૂતરા ઉપરનો પ્રયોગ. જુઓ, આ રસપ્રદ ચિત્ર બનાવવા માટે મારે ઓછામાં ઓછી અડધી કલાક જેવો સમય, અડધીથી પોણી કલાક જેવો સમય ગયો હતો. તમારે તો અડધી કલાકમાં આખે આખું લેક્ચર ભણી લેવાનું છે. તો મારો પ્રયત્ન એવો રહે છે કે તમને ચિરકાળ યાદ રહી જાય, સરળતાથી તમને કાયમ માટે મગજમાં રહી જાય. તો જે વિદેશોમાં પ્રોફેસરો ભણાવે છે અને ત્યાં તો શું છે કે બહુ ઘણી બધા ઊંચી ફી દઈ અને વિદ્યાર્થીઓ ભણતા હોય, તો પ્રોફેશનલ કાર્ટૂનિસ્ટ પાસે આવા સરસ મજાના કાર્ટૂન એ લોકો બનાવે છે. અને એ હું ઘણી બધી શોધખોળ કરી અને તમારા સુધી પહોંચાડવા પ્રયત્ન કરું છું.
તો ઈપી પાવલોવનો કૂતરા ઉપરનો પ્રયોગ અભિસંધાનનો અને B F Skinner, Burhan Frederick Skinner, એનો ઉંદર ઉપરનો પ્રયોગ. આ બે પ્રયોગ તમારે પહેલા ચેપ્ટરમાં ભણવાના થશે અથવા તો યાદ રાખવાના થશે, કારણ કે ખૂબ જ મહત્ત્વના છે. બેમાંથી એક ચોક્કસ પૂછાશે એવી મને તો ખાતરી છે. પછી ક્યારેક કોઈ ચમત્કાર થાય તો વાત જુદી છે, નહીંતર બેમાંથી એક પ્રયોગ તમારે પરીક્ષામાં તો લખવાનો જ છે. સાથે સાથે મેં કીધું એમ તમે જ્યાં સુધી મનોવિજ્ઞાન ભણો ત્યાં સુધી તમારે આ ક્યાંક ને ક્યાંક વચ્ચે આવશે. તો સૌથી પહેલું આજે આપણે જે આ પાવલોવનો પ્રયોગ છે, બરાબર, કૂતરા ઉપરનો પાવલોવનો ઘંટડીવાળો પ્રયોગ, એની વાત કરશું અને નેક્સ્ટ લેક્ચરમાં આપણે સ્કિનરનું. તો બંને અભિસંધાન જુદા જુદા છે. આગળ જોઈએ તો શિક્ષણમાં અભિસંધાન. હવે જુઓ, બે પ્રકારના અભિસંધાન આપણે આ ચેપ્ટરમાં ભણવાના છે. આમ તો શિક્ષણના થિયરી સમજાવતા ઘણા બધા પ્રયોગ છે, પણ આપણે અત્યારે બે પ્રયોગ ભણવાના છે. એક જે છે એ એને આપણે શાસ્ત્રીય અભિસંધાન કીધું છે, અથવા તો એના માટેનો બીજો શબ્દ છે ટાઈપ એસ. હવે જુઓ, ત્રણ ચાર શબ્દો એક સરખા છે. શાસ્ત્રીય અભિસંધાન અથવા તો પરંપરાગત અભિસંધાન અથવા તો ટાઈપ એસ. એસ એટલે સ્ટિમ્યુલસ, સ્ટિમ્યુલસ એટલે ઉદ્દીપક. ઉદ્દીપક હજી હું જેમ ભણાવતો જઈશ એમ તમને યાદ રહી જશે. તો ટાઈપ એસ પ્રકારનું અભિસંધાન આ પાવલોવનું, બરાબર. અને બીજું સાધનરૂપ, સાધનરૂપ અથવા તો જેમને ટાઈપ આર અભિસંધાન પણ કહેવામાં આવે છે. આર એટલે રિસ્પોન્સ, બરાબર, ઉદ્દીપક અને પ્રતિક્રિયા, સ્ટિમ્યુલસ એન્ડ રિસ્પોન્સ. તો આવી રીતે સાધનરૂપ અભિસંધાન આપણે આવતા લેક્ચરમાં ભણશું. આજે આપણે શાસ્ત્રીય અભિસંધાન જે ઈવાન પેટ્રોવિચ પાવલોવ દ્વારા, જે એક રશિયન શરીરશાસ્ત્રી હતા. તો ઓરિજિનલ ફોટો તમે અહીંયા જોઈ શકો છો, બરાબર, ઈપી પાવલોવનો, ઈવાન પેટ્રોવિચ પાવલોવ. હવે આ અભિસંધાન તમને ભણાવું એની પહેલાં એક વસ્તુ સ્પષ્ટ કરી દઉં કે અભિસંધાન એટલે શું, બરાબર. અભિસંધાન અભિસંધાનને આપણે સાદી ભાષામાં જો કહેવા જઈએ તો જોડાણ, બરાબર. એક વસ્તુ જ્યારે બીજી વસ્તુ સાથે જોડાઈ જાય તો એને મનોવિજ્ઞાનની ભાષામાં અભિસંધાન શબ્દ વાપર્યો છે, જોડાણ. હવે જુઓ, આ પ્રયોગ હતો શેના માટે? તો એ હતો શિક્ષણ માટે. આ મનોવૈજ્ઞાનિક ઈપી પાવલોવ છે એ આમ તો મનોવૈજ્ઞાનિક નહોતા, તમને આશ્ચર્ય થશે, એક એક ડૉક્ટર હતા, એક શરીરશાસ્ત્રી હતા, રશિયન શરીરશાસ્ત્રી, રસી રશિયાના ડૉક્ટર હતા અને એમનો પ્રયોગ કંઈક જુદો હતો, પણ એ પ્રયોગ કરતાં કરતાં એમને અચાનક આ જોડાણ, આ અભિસંધાન વિશેની માહિતી મળી અને એ માહિતી દ્વારા પાવલોવને નોબેલ પારિતોષક પણ મળેલું છે. ઓગણીસો ને પાંચમાં એમને નોબેલ પારિતોષક પણ મળેલું છે. જો આ બધી વધારાની બાબતો તમને ખ્યાલ હોય તો તમે પ્રસ્તાવનામાં લખી શકો. તો સૌથી પહેલાં તમને શાસ્ત્રીય અભિસંધાન, હવે જો અભિસંધાન એટલે જોડાણ. હવે બે પ્રકારના અભિસંધાન છે, એક શાસ્ત્રીય અને એક કારક અથવા તો ક્રિયાત્મક અથવા તો ટાઈપ આર. તો એ સ્કિનરનું એ પછી વાત કરશું, પણ પહેલાં શાસ્ત્રીય શાસ્ત્રીય અથવા પરંપરાગત અથવા તો જેને આપણે ટાઈપ એસ સ્ટિમ્યુલસ ઉપરનું, તો એ અભિસંધાન શું છે ને અથવા તો એ જોડાણ શું છે એ પહેલાં ટૂંકમાં તમને કહી દઉં, પછી પ્રયોગની વાત કરીએ આપણે. તમને કોન્સેપ્ટ ક્લિયર થઈ જવો જોઈએ. હવે જો જોડાણ કેવું છે કે પહેલી વસ્તુ કે આ જે પ્રયોગ હતો એ કૂતરા ઉપર પ્રયોગ હતો, કૂતરાના મોંમાંથી લાળ પડે છે એ જોવા માટેનો પ્રયોગ હતો. હવે તમને એક સાદી વાત કરું કે તમને તમારી ભાવતી વાનગી હોય, પછી એ કદાચ પાણીપુરી હોય, એ કદાચ ગાંઠિયા જલેબી હોય, એ કદાચ થેપલા હોય, એ કોઈ પણ પાઉંભાજી કે પીઝા, જે તમારી ઉંમરના અનુરૂપ પીઝા બર્ગર, તો જે કાંઈ પણ હોય, ઘણીવાર એવું બને કે એનું નામ લેતા જ તમે શબ્દ વાપરો છો કે મોંમાં પાણી આવી ગયું. તો જે મોઢામાં પાણી આવી જવું એટલે શું? લાળ. આપણું શરીર તૈયાર થાય છે એ ખાવા માટે, આપણું મોઢું તત્પર બને છે એ વાનગી મોંમાં આવે એના માટે. તો એ મોંમાં પાણી આવવું એટલે લાળ ઝરણ. તો જુઓ, કોઈ પણ ખાવાની આઈટમ હોય અને એમાં લાળ પડે તો એ કઈ ક્રિયા થઈ? કુદરતી ક્રિયા, બરાબર. પણ મંદિરમાં તમે જાઓ અને ઘંટ વાગે ને ક્યારેય તમારે મોંમાં લાળ પડે નહીં. તો કૂતરાને પણ આમ જ છે. જુઓ, હવ બેલ વાગે છે કે કોઈ પણ ઘંટડી વાગે છે તો કૂતરાના મોંમાં લાળ પડતી નથી, કારણ કે ઘંટડીને અને લાળને કાંઈ સંબંધ નથી. પણ ખોરાક બતાવીએ તો લાળ પડે છે. અને ત્યાર પછી અમુક રજૂઆત એવી છે કે જે ઘંટડી વાગે અને ખોરાક આપે, ઘંટડી વાગે અને ખોરાક આપે, તો ઘંટડી વારંવાર વગાડવાથી ઘંટડી સાથે ખોરાકનું એવું જોડાણ થઈ જાય છે કે જોડાણને કારણે પછી અમુક સમય પછી ઘંટ ખાલી ઘંટડી વાગે છતાં પણ લાળ પડે છે. તો આ એક સાદી સમજણ. તો ખોરાકની સાથે શું જોડાઈ ગયું? ઘંટડી. તો આ જોડાણ, આને કહેવાય અભિસંધાન. હવે આપણે એ પ્રયોગની વાત કરીએ.
હવે કૂતરાએ એક, સોરી, જુઓ, સવારમાં સરસ જોક્સ થઈ ગયો હતો. તો પાવલોવે, કૂતરાએ નહીં, તો પાવલોવે એક સરસ પ્રયોગ કરેલો હતો જેમાં કૂતરાને અમુક રીતે બાંધવામાં આવેલો હતો અને બાંધવાનું કારણ હતું કે કૂતરો હલનચલન ન કરે. કૂતરો ભૂખ્યો હતો અને ભૂખ્યું પ્રાણી થોડુંક વધારે હલનચલન કરે છે. એના ગળામાંથી એક એવી નળી ફિટ કરવામાં આવી હતી કે જ્યાંથી જે લાળ પડે એ લાળ એક પાત્રમાં પડે અને એ પાત્રમાં કેટલા ટીપા લાળ પડે છે. હવે જુઓ, નળીએ એટલા માટે ફિટ કરી શકે કારણ કે મેં પહેલાં જ કીધું એ ડૉક્ટર હતા, તો આપણે એવા પર કોઈ પ્રયોગ ન કરી શકીએ આર્ટ્સમાં ભણતા હોઈએ તો, કારણ કે કૂતરાને આપણે કોઈ એવી સર્જરી આપણને ફાવે નહીં. તો ગળામાંથી એક એવી નળી ફિટ કરવામાં આવી, એક પાત્રમાં કેટલું લાળ પડે છે એ લાળ માપવામાં આવી અને આમાં એક મશીન સાથે જોડેલું હોય, ખબર પડે કે કેટલા ટીપા લાળ પડી. હવે સૌથી પહેલાં વહેલાં ખાલી ઘંટડી વગાડવામાં આવી, પણ ખાલી ઘંટડી વગાડતા કૂતરાના મોંમાંથી લાળ પડી નહીં. ત્યાર પછી એ ભૂખ્યા કૂતરાની સામે ભોજન રાખવામાં આવ્યું. આ ભોજન જોતાં જ કૂતરાના મોંમાંથી લાળ પડી. હવે આપણે અંદાજ મારીએ કે ભાઈ દાખલા તરીકે વીસ ટીપા લાળ પડી, તો એ વીસ ટીપા લાળ પડી. એક મિનિટ, ફરી પાછું હું થોડુંક સેટ કરી લઉં. હા, તો એ વીસ ટીપા લાળ પડી અને પછી વારંવાર ઘંટડી વગાડે અને ખોરાક આપે. ઘંટડી આવું પાંચ દિવસ કર્યું, છ દિવસ કર્યું, એવું કોઈ ફિક્સ નથી, પણ આપણે ખાલી એક અંદાજ, આપણે એક સમજવા માટે અંદાજ. તો પાંચ દિવસ સુધી ઘંટડી વગાડી અને ખોરાક આપ્યો. છઠ્ઠે દિવસે જ્યારે માત્ર ઘંટડી વગાડવામાં આવી તો પણ કૂતરાના મોઢામાંથી વીસ ટીપા લાળ પડી. તો એનો મતલબ પાવલોવે બતાવ્યું કે આ જે કૂતરો શીખી ગયો, નવું શીખી ગયો. શિક્ષણની વ્યાખ્યા આપણે ભણી ગયા હતા કે અનુભવ અને મહાવરાના કારણે વર્તનમાં થતું પરિવર્તન. કૂતરાનું વર્તન પહેલાં ઘંટડીમાં લાળ નહોતી વાગતી, પણ અનુભવ થયો અને પછી જ્યારે ખાલી ઘંટડી વાગે તો કૂતરાના મોંમાંથી એટલી જ લાળ પડવા માંડી જેટલી ખોરાકમાં પડતી. તો આને કહેવાય જોડાણ. તો પાવલોવે આ સિદ્ધાંત પ્રસ્થાપિત કર્યો કે કઈ રીતે શિક્ષણમાં આપણે શીખીએ છીએ એમાં જોડાણ કઈ રીતે કામ કરે છે. તો તમારે આ રીતનો એક પ્રયોગ લખવાનો થશે. તમારે પાવલોવ વિશે થોડીક માહિતી લખી શકો પ્રસ્તાવનામાં. ત્યાર પછી અભિસંધાનનો પ્રયોગ આવું હેડિંગ આપી અને આ પ્રયોગ આખો લખી શકો. અને ત્યાર પછી કેટલાક મુદ્દાઓ. હવે જુઓ, આ તમારે ચાર શબ્દો ચોક્કસ લખજો અને આ રીતે જ લખજો. જો આ ચાર શબ્દો તમે લખશો ને એટલે જોવાવાળાને ખ્યાલ આવી જશે કે તમે અભિસંધાનનો પ્રયોગ બરાબર સમજી ગયા છો.
એક સેકન્ડ, હું જરાક સ્ક્રીનમાં બતાવું. તો પહેલું અનઅભિસંધિત ઉદ્દીપક અને અનઅભિસંધિત પ્રતિક્રિયા. હવે જુઓ, જ્યારે અભિસંધાન પહેલાં, બરાબર, આ પૂર્વેનું છે, પૂર્વે અભિસંધાન પહેલાં આપણે ભણતા હતા કે વર્તનમાં થયેલ પરિવર્તન. પહેલાં ગયા વખતે આપણે એક ઉદાહરણ જોયું હતું કે સાયકલ શીખા પહેલાં કેવું હોય અને સાયકલ શીખા પછી કેવું હોય. તો અહીંયા પણ અભિસંધાન પહેલાં શું હોય? તો કે અનઅભિસંધિત ઉદ્દીપક. અનઅભિસંધિત, જો અન અન એટલે અભિસંધિત એટલે જોડાયેલું, અન એટલે ન જોડાયેલું, ન જોડાયેલું એટલે કેવું? કુદરતી, કુદરતી, બરાબર, કુદરતી અભિસંધિત. અનઅભિસંધિત ઉદ્દીપક એટલે કે સીએસ, તો એની સામે અનઅભિસંધિત પ્રતિક્રિયા એટલે સીઆર. એટલે પહેલાં વહેલાં ખોરાક મૂકીએ ને, ખોરાક એ કુદરતી છે, બરાબર, ખોરાક મૂકીએ તો જ લાળ પડતી, બરાબર, તો આ કુદરતી હતું. એમાંથી જ્યારે અભિસંધાનનો પ્રયોગ પત્યો તો એવું બન્યું કે બીજો પોર્શન અભિસંધિત ઉદ્દીપક, અભિસંધિત એટલે જોડાયેલું, હું જોડાણું? ઘંટડી. તો યુસીએસ, યુસીએસ એટલે અભિસંધિત ઉદ્દીપક, જોડાયેલ ઉદ્દીપક ઘંટડી. અને ઘંટડીને કારણે પણ એ જ બન્યું કે જે ખોરાકને કારણે બનતું હતું, બરાબર, એ જ બન્યું. તો એ પ્રતિક્રિયા હતી, એ પ્રતિક્રિયાને શું કહેવાય? અભિસંધિત પ્રતિક્રિયા અથવા યુસીઆર. તો સીએસ સીઆર, યુસીએસ યુસીઆર, બરાબર. આ રીતે તમારે ચાર શબ્દોમાં તમે આ રીતે વચ્ચે બે લીટી એકાદ લીટી ઉપર મૂકી, વચ્ચે આ લખી, નીચે એકાદ લીટી મૂકશો એટલે તમારે થોડુંક પેપર પણ ભરાશે અને સરસ મજાના ચાર શબ્દો જુદા તરી આવે તો તરત જ જોવાવાળાને પણ ખ્યાલ આવી જાય કે તમે અભિસંધાન સમજેલા છો. તો આ રીતે તમારે પહેલાં પ્રયોગ લખવાનો છે. ચિત્ર કોઈને આવડતું હોય તો દોરી શકો, બરાબર, નાનકડું કૂતરાવાળું, બાકી અઘરું છે એટલે ચિત્ર ઉપર આપણે બહુ નથી જતા. અને આ રીતે ચાર શબ્દો, અનઅભિસંધિત ઉદ્દીપક અને અનઅભિસંધિત પ્રતિક્રિયા, અભિસંધિત ઉદ્દીપક અને અભિસંધિત પ્રતિક્રિયા. અને ત્યાર પછી કેટલાક મૂળ તત્વો, શાસ્ત્રીય અભિસંધાનના મૂળ તત્વો. જો અમે સાત આપેલા છે, બહુ ઊંડાણપૂર્વકના છે આ સાત. આટલું બધું ઊંડાણમાં ન જાઓ તો પણ કોઈ પ્રશ્ન નથી. સાતમાંથી પાંચ કે ચાર આવડે તો પણ ઘણું થઈ ગયું તમારા લેવલે, સેમ ટુમાં આટલું ઘણું થઈ ગયું. પણ બધા મારી ઈચ્છા એવી છે કે કમ્પ્લીટ જ સમજાવી દઉં, કારણ કે વારંવાર પછી રેકોર્ડ કરવાનો એવો સમય રહેતો નથી. અને તમારે આ અભિસંધાનનો પ્રયોગ એમએ સુધી ક્યાંય પણ આવે તો ફરી પાછું તમે ખોલીને જોઈ શકો.
તો સાતેય બાબતો, આને આપણે સાતેય બાબતોને કહી શકાય શાસ્ત્રીય અભિસંધાનના નિયમો અથવા શાસ્ત્રીય અભિસંધાનના મૂળ તત્વો અથવા તો શાસ્ત્રીય અભિસંધાનના મુખ્ય શાસ્ત્રીય અભિસંધાનની મુખ્ય બાબતો. આવું કાંઈ પણ લખી અને આમાંથી જેટલા મુદ્દા યાદ રહે એ કહી શકાય. તમને આ સાતે સાતની થોડીક માહિતી આપી દઉં. પહેલું ઉત્તેજનાનો નિયમ. હવે જો ઉત્તેજના, ઉત્તેજના એટલે કે આ અભિસંધાન ક્યારે થયું કે જ્યારે પ્રાણી ઉત્તેજિત હતું. ઉત્તેજિત એટલે ભૂખ્યું હતું, તૈયાર હતું, બરાબર. અને તૈયાર હોય, અગાઉથી જ્યારે આપણે તૈયાર હોઈએ ત્યારે અમુક પ્રતિક્રિયાઓ આપણે થતી હોય છે. દાખલા તરીકે જુઓ, તમે રાહ જોઈને બેઠા હોય કે ભાઈ કોઈ મિત્ર હમણાં તમને ગાડી લઈને તેડવા આવવાનો છે અને કોકનું હોર્ન વાગે તો પણ આપણને એમ જ લાગે કે આવ્યું. તો એ એ કયા કારણે? ઉત્તેજનાના કારણે. તો અહીંયા પણ પ્રાણી છે એ ઉત્તેજ ઉત્તેજિત હતું. જો પ્રાણી ભૂખ્યું ન હોત તો વારંવાર હું ગમે એટલી વાર ઘંટડી સાથે ખોરાક બતાવે તો ઘંટડી સાથે જોડાણ થાત નહીં. એનો મતલબ પહેલી પહેલું જરૂરિયાત પ્રાણીમાં ઉત્તેજના હોવી જોઈએ, તૈયારી હોવી જોઈએ. બીજું અવરોધ. શરૂઆતમાં અવરોધ આવે છે. બે પ્રકારના અવરોધ છે, આંતરિક અવરોધ, બાહ્ય અવરોધ. વધારે નથી સમજાવતો પણ સામાન્ય સમજણ આપી દઉં તો જ્યારે પહેલી વખત ઘંટડી વાગે ત્યારે આપણે લાળ નથી પડતી. પછી અમુક સમયે જ્યારે જોડાણ થઈ જાય છે પછી પણ અમુક અમુક સમયે એવું બને કે ઘંટડી વાગવા છતાંય લાળ ન પડે, પ્રાણી જાગૃત બની જાય અને લાળ ન પડે. તો આ રીતે અવરોધ પણ આવતો હોય છે. હવે સામયિક ક્રમ. સામયિક ક્રમ એટલે ઘંટડીનો અવાજ અને ખોરાક કઈ રીતે આપવો. ઘંટડી વગાડ્યા પછી પાંચ સાત મિનિટે જો આપણે ખોરાક મૂકીએ તો એ જોડાણ થવાનું નથી. ટૂંકમાં સાથે આપવું, સામયિક ક્રમ એટલે સાથે આપવું, બંને ઉદ્દીપકો સાથે હોવા જોઈએ. જેવી ઘંટડી વાગે અને ખોરાક મળવા માંડે, વારંવાર આ રીતે થાય તો જ એવું બને કે એ કૂતરાને એ જોડાણ થાય ને પછી ઘંટડીથી પણ લાળ પડે. તો આ રીતે કયા ક્રમમાં આપે છે? પહેલાં ખોરાક આપીને પછી ઘંટડી વાગે છે કે પહેલાં ઘંટડી વાગીને પછી ખોરાક આપે છે? આવા આવા ઘણા બધા સામયિક ક્રમો છે, પણ આ એક સામાન્ય સમજણ આપણે મેળવી લઈએ કે કઈ રીતે રજૂઆત થાય છે. સામાન્યીકરણ. હવે સામાન્યીકરણ એટલે એક વખત કૂતરાને ઘંટડી સાથે જોડાણ થઈ ગયું, અભિસંધાન થઈ ગયું, પછી પાવલોવે એક નવો પ્રયોગ કર્યો કે ઘંટડીની બદલે બીજા અવાજ કર્યા, બરાબર. અને દાખલા તરીકે બેન્ચ અથવા તો લાકડાનો અવાજ કર્યો, અથવા તો ઢોલમાં એક ઠપકી મારે ધમ, અથવા તો કોઈ નાનકડી સીટી મારે, તો બીજો અવાજ કર્યો અને બીજા અવાજમાં પણ કૂતરાને લાળઝરણ થયું. તો આને કહેવાય સામાન્યીકરણ, કારણ કે ઓલું જોડાણ હતું જે ઘંટડીના અવાજનું, એ જોડાણ બીજા અવાજ સાથે પણ જોડાણ થયું. હવે એનાથી પણ ડિટેલમાં આગળ પ્રયોગ જ્યારે ગયો, પાવલોવે જોયું કે ભાઈ જ્યારે એક સીટી મારે અને ખોરાક ન મળે અને ઘંટડી વાગે ને ખોરાક મળે, વારંવાર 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 આ રીતે બતાવ્યું. તો એક સમયે પ્રાણી એવું પણ શીખી ગયું કે સીટી વાગે તો લાળ ઝરણ ન થાય, એક પણ ટીપું લાળ ન પડે. પ્રાણીને ખબર જ હોય કે સીટી વાગવાથી કોઈ ખોરાક નથી મળવાનો, પણ ઘંટડી વાગે તો ખોરાક જેટલો જ લાળ પડે. આને કહેવાય ભેદબોધન, જુદું પાડવું, બરાબર? સામાન્યકરણ કરવું એટલે એક કરવું, અને સીટીનો અવાજ અને ઘંટડીનો અવાજ એક કરી દીધો હતો, પણ ભેદબોધન એટલે જુદું પાડતા પણ શીખવું. જો કઈ રીતે પ્રાણી શીખે છે બધી ડિટેલ, નાનામાં નાની ડિટેલ પાવલોવ દાદાએ સમજાવી. આપણે તો દાદા જ કહેવા પડે ને, ઘણા બધા વયસ્ક અને હાલ તો જો કે હયાત નથી, પણ એંસી પંચ્યાસી વર્ષની વયે નિધન થયેલું હતું એમનું. એમના વિશે તમે જાણી શકો, વિકીપીડિયામાં સરસ માહિતી મળી રહેશે. તો આ રીતે ભેદબોધન એટલે જુદું પાડવું, સામાન્યકરણ એટલે એક કરવું, સામયિક ક્રમ એટલે કઈ રીતે રજૂઆત કરવી, અવરોધ એટલે વચ્ચે વચ્ચે રોકાઈ જવી, ઉત્તેજના એટલે તૈયારી હોવી, વિલોપન. હવે વિલોપન એટલે આગળ પાવલોવે પ્રયોગ કર્યો અને આગળના પ્રયોગમાં પાવલોવે એવું કર્યું કે પછી અમુક સમય પછી જોડાણ થઈ ગયું, પછી ઘંટડી જ વગાડે રાખી, માત્ર ઘંટડી વગાડે રાખી, પણ ખોરાક આપ્યો નહીં. તો એક સમય એવો આવ્યો કે ઘંટડી વાગતા લાળ જળવાની બંધ થઈ ગઈ. આને કહેવાય વિલોપન. અભિસંધાન થયું હતું જેવી રીતે જોડાણ થયું હતું એ જોડાણ ઉડી ગયું, તો આ વિલોપન. અને પુનઃપ્રાપ્તિ. પુનઃપ્રાપ્તિ એટલે કે પછી ઘંટડી વગાડે રાખી તો એટલું બધું કોઈ લાળ જરણ નહોતું થતું, અચાનક ક્યારેક એવું પણ બન્યું કે વળી વચ્ચે ક્યાંક ઘંટડી વાગે ને લાળ પડવાય માંડે, એટલે વળી પાછું પ્રાણીને યાદ આવી જાય કે ના, આ મળતું ખરી ખોરાક ઘંટડીને કારણે, તો એને કહેવાય પુનઃપ્રાપ્તિ. અથવા તો ફરી પાછું એ અભિસંધાન સ્થપાય, પણ પહેલાં કરતાં ઝડપથી સ્થપાય. પહેલાં સાત વખત બતાવવું પડ્યું હતું, ખોરાકની સાથે ઘંટડી વગાડવી પડી હતી સાત વખત, અને બીજી વખતે બે વખતમાં જ ખોરાકની સાથે ઘંટડી વાગતા ફરી અભિસંધાન થઈ જાય છે. તો જુઓ, અંદરનું જે સમજણ છે ને બહુ ઇઝી છે, માત્ર તમારે થોડાક નામ યાદ રાખવા પડે, બરાબર? ઉત્તેજનાનો નિયમ, અવરોધનો નિયમ, સામયિક ક્રમ, સામાન્યીકરણ, ભેદબોધન, વિલોપન અને પુનઃપ્રાપ્તિ. આ થોડુંક તમારે ગોખવું પડે, પાંચ સાત દસ વાર વાંચી જાવ એટલે આ શબ્દો યાદ રહી જાય, અને આ શબ્દો શું છે સમજવું સહેલું છે, એ તમે લખી શકો. તો આ રીતે તમે પાવલોવ વિશેની માહિતી, કૂતરા પરનો પ્રયોગ અને મુખ્ય તત્વો અને અભિસંધાનના ચાર જે મુદ્દા મેં તૈયાર કર્યા હતા એ ચાર મુદ્દાઓ એટલું બતાવો એટલે કમ્પ્લીટ અભિસંધાનનો પ્રયોગમાં તમારે સારા માર્ક્સ આવશે એ મને ખાતરી છે. તો ખૂબ જ ઝડપથી અને ખૂબ જ સરળતાથી આપણે આ સિદ્ધાંત શીખા. આશા રાખું છું કે તમને ગમ્યું હશે અથવા તો તમને આવડી ગયું હશે. આવનાર પરીક્ષાઓ માટે પણ આપને બેસ્ટ વિશીસ અને લાઈક, કોમેન્ટ, શેર તમારા છે એ ચાલુ રાખજો. કોઈ ભણતું હોય તો ભણાવવાવાળાને આનંદ આવે છે. તો આ રીતે થોડાક જ સમયમાં આપણે પછી બીજી બુક ડેવલપમેન્ટલ પણ શરૂ કરીએ છીએ. અત્યારે બસ આટલું જ. આભાર, અસ્તુ.